તાજેતરમાં રિલીઝ થયેલી ગુજરાતી ફિલ્મ "જીજા સાલા જીજા" તમારા પૈસા અને સમયને લાયક છે કે નહીં, એનો આપણે આજના વિડીયોમાં રિવ્યૂ કરીશું. તો આવો વિડીયોની શરૂઆત કરીએ. ત્રણ સાળા બનેવીની જોડી શેર બજારમાં ડૂબી ગયેલા પોતાના પૈસાને રિકવર કરવા માટે શું શું હથકંડા અપનાવે છે તેના વિશે આ ફિલ્મમાં વાત કરવામાં આવી છે. ફિલ્મની પટકથા અને સંવાદની વાત કરીએ તો પટકથા ભયંકર રીતે ધીમી છે અને સંવાદમાં કંઈ પણ લેવા જેવું નથી. કોમેડી ફિલ્મના નામે પ્રમોટ કરવામાં આવેલી આ ફિલ્મમાં કોમેડી શોધવા છતાં પણ ક્યાંય જડતી નથી અને એ આ ફિલ્મનું સૌથી મોટું નેગેટિવ પાસું છે. આખી ફિલ્મમાં કોમેડીને શોધવા માટે રીતસર મહેનત કરવી પડે એવું છે અને આખી ફિલ્મ કોમેડી હોવા છતાં મર્ડર મિસ્ટ્રી વધારે હોય એવું મને તો લાગી રહ્યું છે, કારણ કે આ ફિલ્મમાં કોમેડીનું મર્ડર થયું છે. કોઈ ફિલ્મના રાઇટિંગમાં ખામીઓ હોય ત્યારે તેના કલાકારોનો અભિનય અને પરફોર્મન્સ એમને બચાવી લેવાનું કામ કરે છે, પરંતુ અહીં તો કોઈનો અભિનય વખાણવાને લાયક છે જ નહીં. ઇન્ટરવલ પછી થોડી ઘણી સ્પીડ આ ફિલ્મ પકડે છે, પણ ત્યાં સુધીમાં તો દર્શકોની સહનશક્તિ જવાબ દઈ ગઈ હોય છે અને ફિલ્મ સહન કરવી ખૂબ જ, ખૂબ જ અને ખૂબ જ મુશ્કેલ છે. ફિલ્મનું સંગીત, એડિટિંગ, કેમેરા વર્ક તમામે તમામ પાસા એટલી હદે નબળા છે કે વાત જ પૂછવી નથી. ફિલ્મના ડિરેક્ટરનું જાણે ફિલ્મ ઉપર કંટ્રોલ જ નથી એ આ ફિલ્મ જોતા આપણને લાગે છે. ફિલ્મ જોવા વિશે મારા અનુભવની વાત કરીએ તો લગભગ અડધો કલાક સુધી ટિકિટ બારી ઉપર ટીંગાયા બાદ માંડ માંડ 6 દર્શકો ભેગા થયા ત્યારે ફિલ્મના થિયેટરના માલિકે ફિલ્મનો શો શરૂ કર્યો અને ઇન્ટરવલ સુધીમાં તો 3 દર્શકો ગાયબ થઈ ચૂક્યા હતા અને બાકીના 3 માંડ માંડ અંત સુધી રહ્યા હતા. તો આ ફિલ્મ કેટલી હદે કંટાળાજનક બની હશે એનો તમે વિચાર કરી જુઓ. ફિલ્મના અંતમાં મયુર ચૌહાણના કેમિયોવાળું ગીત આવે છે, પણ તે જોવા માટે કોઈ દર્શકો બચ્યા ન હતા. મારી વાત માનો તો આ ફિલ્મ જોવાને બદલે તમે ગયા અઠવાડિયે રિલીઝ થયેલી મલ્હાર ઠાકરની ફિલ્મ ઓલ the best પંડ્યાને તક આપો અથવા આવતા અઠવાડિયે રિલીઝ થનાર સલમાન ખાનની ફિલ્મ સિકંદર માટે પૈસા બચાવો. જીજા સાલા જીજા જેવી ફિલ્મ તમારા પૈસા અને સમય બંનેને લાયક નથી એવું મારું માનવું છે. તમે આ ફિલ્મ જોઈ છે તો આ ફિલ્મ જોયા વિશેનો તમારો અનુભવ કમેન્ટમાં જણાવો અને ફિલ્મ તમને પસંદ આવી કે નહીં એ પણ જણાવો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, કમેન્ટ અને શેર કરો. ગુજરાતી મૂવી તેમજ ફૂડ રિવ્યૂના વિડીયોઝ નિયમિત રીતે જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ UrbanUmrigarsને સબસ્ક્રાઇબ કરો. નવા વિડીયોમાં ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.